મળતી માહિતી પ્રમાણે ચોમાસાની ઋતુમાં દર વર્ષે દક્ષિણ ગુજરાતમાં અંતરિયાળ ગામડામાં લેપ્ટોસ્પાયરોસિસ કેસ સામે આવતા હોય છે આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં લેપ્ટોનો પ્રથમ કેસ નોંધાયો છે જેમાં બારડોલી વાકાનીર ગામમાં રહેતો તેત્રીસ વર્ષીય યુવાન લેપ્ટોસ્પાયરોસિસની બીમારીમાં સપડાયો હતો જેથી તેને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ દાખલ કર્યો છે સુરત જિલ્લામાં લેપ્ટોસ્પાયરોસિસની બીમારીનો પ્રથમ કેસ દેખાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે જ્યારે દક્ષિણ ગુજરાત સહિતમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં લેપ્ટોના કુલ પાંચ કેસ અને બે હજાર ચોવીસમાં કુલ બાવીસ દર્દી પૈકી પાંચ દર્દીના મોત નીપજ્યા હતા જેમાં સુરત શહેરમાં બે દર્દી મોતને ભેટ્યા હતા મૂળ મહારાષ્ટ્ર અને લિંબાયત વિસ્તારમાં આવેલ લુક્ષ્મણીનગરમાં પચીસ વર્ષીય કાજલ પપ્પુ પાટીલ પરિવાર સાથે રહેતી હતી પરિવારમાં પતિ અને એક સંતાન છે પતિ કાર્ટિંગમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે કાજલને હાલ છ થી સાત માસનો ગર્ભ હતો આ દરમિયાન કાજલને એકાએક ઉલટી થવા લાગી જેથી તબિયત લથડતા સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યાં ફરજ પરના તબીબે જોઈ તપાસી તેને મૃત જાહેર કરી હતી ગત સોમવારના રોજ બારડોલીથી એક મહિલા દર્દી આપણે ત્યાં સસ્પેક્ટેડ લેપ્ટોસ્પાયરોસિસ તરીકે એડમિટ થયેલ હાલ એ મેડિકલ આઈસીયુમાં એડમિટ છે અને એના રિપોર્ટ પીસીઆરને આવવાના બાકી છે હાલ એમને શંકાસ્પદ લેપ્ટોસ્પાયરોસિસ ગણી શકાય સામાન્ય રીતે આ રોગ ચોમાસાની ઋતુમાં ઘણા લાંબા સમયથી જોવા મળતો હતો હમણાં છેલ્લા ચાર પાંચ વર્ષથી એનું પ્રમાણ ઘટ્યું છે અને મોટેભાગે ખેતમજૂરો અને ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓને થતા હોય છે જે ઊંધાળા પગે ખેતરોમાં જતા હોય મોસ્ટલી જૂન જુલાઈમાં જ્યારે ભાતની રોપણી થતી હોય ડાંગરની રોપણી થતી હોય તે તે વખતે એના જંતુઓ પગના પેલા છારા દ્વારા શરીરમાં જતા હોય છે અને પછી લગ શેરડીના સમયે એટલે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી સ્પાઈક આવતો હોય છે પણ ઘણા લાંબા અગાઉ બહુ જ ખૂબ પેશન્ટ હતા દક્ષિણ ગુજરાતમાં હાલમાં એ સંખ્યા ઘણી ઘટી છે અને કંટ્રોલમાં આવે છે સાહેબ કેટલી આમાં ચાન્સીસ છે અને કઈ રીતના નિદાન એ પેશન્ટનું સ્ટેટસ ખબર પડશે એનું ડાયગ્નોસિસ થાય પછી તે પ્રમાણે પણ હાલ આઈસીયુમાં છે સ્ટેબલ છે ખેતમજૂરીને ખા મેઇનલી તો રૂરલ પ્લેસની આ રોગ છે અને એને સરકાર તરફથી એને ગમ એટલે બૂટને પ્રોવાઈડ કરવામાં આવતા હોય છે ઊંઘાળા પગે ખેત ખેતરોમાં ના જવું જોઈએ મુખ્ય કાળજી એ છે અને જો કંઈ થાય તો તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ જેથી કરીને એનો તાત્કાલિક ઈલાજ કરી શકાય